હવે આપણે ખોખરાના યજ્ઞની કથા સાંભળીએ. swaminarayan ભગવાને સંતોને કહ્યું, બધા સંતો સાથે હતા. સંતો, અમદાવાદ મોટું શહેર છે, ભિક્ષા માગી લાવો, અલગ અલગ વિસ્તારમાં જાઓ. એમાં બે સંતો જોડી લઈને ગોમતીપુર વિસ્તારમાં ભિક્ષા માગવા ગયા અને બે સંતોને અસુરોએ પકડ્યા. બંને સંતોને પકડી અને પોતાના મઢમાં લઈ ગયા. હાથ પગ બાંધી રાખ્યા. swaminarayan ના મુંડિયા આજે હાથમાં આવ્યા છે, રીબાવીને રીબાવીને મારી નાખવા છે. ત્યાં બીજા બધા કહે છે, રીબાવ્યા કરતા દરરોજ આપણું કામ કરાવો. પછી તો વાસણો મંજાવે, માથે લાકડી લઈને ઊભા રહે, ગટરો સાફ કરાવે, ખાવા પીવાનું કંઈ ન દે, કામ ન હોય ત્યારે બાંધી રાખે. 5-6 દિવસ થયા. અમદાવાદના હરિભક્તોને ખબર પડી. ક્યાંકથી ને ક્યાંકથી વાત મળી ગઈ. અરે હવે એમને ત્યાં જવું એ તો બહુ જોખમ છે, પણ કંઈક તો કરવું પડશે. બે સત્સંગીઓ યુક્તિપૂર્વક શૌર્ય દાખવ્યું. સારા સ્વચ્છ કપડાં પહેર્યા, મોટા શેઠ હોય એમ પાઘડી લગાવી અને ફક્ત તિલક કર્યું, કંઠી કાઢી નાખી. ભેગી એક મોટી પોટલી લીધી અને પહોંચી ગયા ગોમતીપુરના મઢમાં. શ્રીરામ શ્રીરામ બોલતા બોલતા પહોંચ્યા એટલે મહંતજી મહારાજ કિધર હે? ચેલાઓ કહે છે આવો. થોડીવારમાં મહંતજી મળ્યા. બંને શેઠિયાઓને બેસાડી પૂછ્યું, બોલો શું કામ છે? અરે મહંતજી, અમારી એક માનતા પૂરી થઈ એટલે અમને વિચાર થયો કે અહીં એક ભંડારો કરીએ. ભંડારો એટલે રસોઈ. મોટો ભંડારો કરીએ. એટલે કેટલો ખર્ચ લાગશે? 300 રૂપિયા, પણ સારો ભંડારો કરવાનો છે. 300ના 600 થાય તોય ચિંતા નથી. બહુ સરસ રીતે ભંડારો કાલે જ કરીશું. પણ શેઠજી દર્શન કરવાને બહાને મઢમાં ફરવા લાગ્યા તો ખૂણામાં બે સંતો મ્લાન મુખે ઉદાસીનતાથી ભૂખથી દુબળા પડી ગયેલા, હાથ પગ બાંધેલા જોયા એટલે એકદમ શેઠ ગરમ થઈ ગયા. મહંતને કહે, કાલના ભંડારાની વાત બંધ. કેમ શેઠ? મારું એક નિયમ છે, જ્યાં swaminarayan ના સાધુ દેખાય ત્યાં કોઈ રસોઈ હું ન આપું. swaminarayan નો સાધુ ક્યાંય પણ જો દેખાય તો એ જગ્યાએ હું કાંઈ કામ ન કરું. 5 રૂપિયા આપ્યા હોય તોય પાછા લઈ લઉં છું. મહંતને એમ થયું, આ બે swaminarayan ને અહીં બાંધ્યા એમાં આપણી રસોઈ જાય છે, એટલે કહે, નહીં શેઠજી નહીં, હમ નિકાલ દેંગે અભી, મને વિશ્વાસ નથી, હું બીજા મઢમાં જઈને રસોઈ આપીશ, અહીં નહીં. અને મહંતે તરત જ ચેલાઓને કહ્યું, નિકાલો ઉસે, છોડ દો. અને બે સાધુઓને છોડ્યા. જલ્દી જલ્દી ખોખરા ભેગા થઈ ગયા. આ બે શેઠિયાઓ કહે, હા તો કાલે ખૂબ ધૂમધામથી ભંડારો કરજો. બે હરિભક્તો ઘેર પહોંચી ગયા અને પોતાનો અસલ ડ્રેસ પહેર્યો, કંઠી લગાવી. સાંજે સભામાં મહારાજ પાસે આવ્યા. ખોખરા ગામમાં સભા થયેલી. શ્રીજી મહારાજ સંતોને કહે છે કે સંતો, તમે કઈ રીતે છૂટ્યા?
મહારાજ, આમ તો અમને છોડત નહીં, પણ કોઈક બે શેઠિયાઓ આવ્યા હતા.
એ પણ આપણા ઈર્ષાળુ જ હતા.
એટલે અમને જોઈને કતરાયા.
અને એમને રાજી કરવા માટે અમને છોડી મૂક્યા. swaminarayan ભગવાન કહે છે, કોણ હતા શેઠિયા? ઊભા થાય સભામાં. એટલે બે હરિભક્તો ઊભા થયા. સંતો, એ તમને જોઈને કતરાયા ન હોતા, તમને છોડાવવા માટે જ આવ્યા હતા. જુઓ આ બે હતા.
અને ત્યારથી બે ત્રણ નામ લેવાય છે કે આ ત્રણ જણાનો વિશ્વાસ ન કરવો. એમાં swaminarayan નું નામ આવે છે કે બધાની વચમાં બે જણા ખાલી હાથે આવીને છેતરી ગયા.
પછી એ ગોમતીપુરવાળાએ ડ્રેસ ચાલુ કર્યો, હથિયાર તૈયાર કર્યા. swaminarayan ખોખરામાં છે. શ્રીજી મહારાજે વિચાર કર્યો કે હવે યજ્ઞ થવાનો છે, આ સંતો એમાં કામ નહીં લાગે. હે સંતો, તમે અહીંથી ચાલવા માંડો, સુરત ભેગા થઈ જાઓ. અમે અહીં થોડા દિવસ રહીશું અને અમારે જે કામ છે એ પતી ગયા પછી અમે નીકળી જઈશું.